હરખના તેડા હો ઓરિસ્સાને તો. હા, મમ્મી પાસે જવાનું છે. Hey guys, good morning, welcome back to my new vlog. Good morning, જય સોમનાથ. ને વાગી ગયા છે અત્યારે 8:30. પપ્પા, કેમ છો? Good morning.
Good morning.
નાસ્તો કરી લીધો?
હા.
ઓકે, તો હવે ફોન જોવાનો. સંતવાણી સાંભળે છે પપ્પા. અને મમ્મી અત્યારે જો આ કામ ઉપર છે સાફ સફાઈ. મમ્મી, આજ કેમ હજી સાફ સફાઈ કરશો તું? Urvisha, good morning.
Good morning.
Urvisha જો અત્યારે કપડાં ધોવે છે. અને ભાઈ, આપણે આજે લાસ્ટ દિવસ છે, બપોર સુધી સહીએ આપણે સુરતમાં. આ કોણ બંધ કરી દે છે? અમે ખોલ દે ને. ચાલો ફ્રેન્ડ્સ, આપણો આજે છેલ્લો લાસ્ટ દિવસ છે, અડધો દિવસ કે મમ્મી, પછી બસમાં બેસી જવાનો. અને મમ્મી અત્યારે જો ધોઈ નાખ્યું છે બધું, મસ્ત ક્લીન કરી નાખ્યું છે. અને આજનું વેધર ભાઈ મસ્ત છે, સરસ.
તમારે બેહવાનું છે, અમારે થોડું બેહવાનું.
હે?
તમારે બેહવાનું છે, અમારે થોડું બેહવાનું.
હા, પણ અમારે બેસવાનું છે, પણ તોય અમારો લાસ્ટ દિવસ તો કીધો. ચાલો ફ્રેન્ડ્સ, હવે નાસ્તો કરી લઈએ, બરોબર? મમ્મીને કામ કરે છે, હવે થોડોક નાસ્તો કરી લઈએ. અને આજે નાસ્તામાં છે ભાઈ ખાખરા અને ભાખરી, માખણ, મેથી ખાખરા. ચાલો નાસ્તો કરી લઈએ. ચાલો બધા નાસ્તો કરવા. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે 12 વાગી ગયા છે અને જમી લીધો છે. અને મમ્મી પાછું કંઈક રસોઈ બનાવવા પડે. શું બનાવો મમ્મી?
ઉર્વિશા હાટું શીરમું બનાવવું. બસનો ટાઈમ થઈ ગયો, 2 વાગ્યાનો ટાઈમ આવ્યો છે.
એવું છે?
હા, ગોળ ઘીમાં નાખીને શીરમું બનાવવાનું છે.
ઘી ગોળ નાખીને સુરમું બનાવી નાખો, ભાખરી બનાવી ને ઓલા.
હા હા, ભાખરી બનાવીને ગોળ ઘી નાખીને શીરમું કરી દઉં ને ડબ્બી ભરી દઉં.
ઉર્વિશાને દેહમાં જવાનું છે. કા ઉર્વિશા?
હા, દેશમાં જવાનું.
થેલા ભરાઈ ગયા? All done. Okay, mummy અત્યારે બનાવે છે સુરમું ઉર્વિશા માટે. આપણી માટે નહીં, આપણને ગળું ઓછું ભાવે એટલે આપણે નહીં ખાઈએ. અને થેલા ભાઈ ભરાઈ ગયા છે. હે, અલમ દસ્તો. તો ભાઈ થેલા અત્યારે ભરાઈ ગયા છે. ટ્રોલી બેગ છે, ફટાકડાનો ઠેલો, આ વિમલનો ઠેલો, આ એક ઠેલો, આ ઠેલો, આઈપેડ લીધું છે. હવે કઈ બાકી ઉર્વિશા લેવાનું? ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે અત્યારે 2 અને સામાન આપણો તૈયાર છે. અને આપણે રેપિડો બુક કરી હતી, રેપિડો આવી ગઈ છે. કેમ ઉર્વિશા?
હા.
ચાલો, જય સોમનાથ સીતારામ. હાલો ભાઈ, જય સોમનાથ સીતારામ.
જય સીતારામ, જય સ્વામિનારાયણ સીતારામ, જય સ્વામિનારાયણ સીતારામ, જય સ્વામિનારાયણ સીતારામ.
જય સોમનાથ સીતારામ. હાલો, જય સોમનાથ સીતારામ. જય સોમનાથ સીતારામ. ચાલો અમે જઈએ, બરોબર?
લે દર્શના લેવાના હોય લઈ
ઓરિસાને લઈ લે. ચાલો ભાઈ, આપણે રેપિડો બુક કરી હતી, રેપિડો આવી ગઈ છે.
લીધું નહીં મને.
હે હા, ચાલો, ભૂલાતો નથી ને?
એ હા,
ચાલો ભાઈ, હવે આપણે થેલા લઈ લઈએ.
ભૂલાઈ ગયો, ભૂલાઈ.
ઓરિસા રૂમાલ લઈ લે ને અહીંયાથી.
હા, લઈ.
ચાલો ફ્રેન્ડ, નીકળીએ. 2 વાગ્યાનો ટાઈમ આપ્યો તો 2:15 વાગ્યાનો, 15 મિનિટમાં બસે પહોંચવાનું છે. તો પ્રીતને ક્યાં જવાનું છે? પ્રીત, તમારે હરિદ્વાર જવાનું છે.
હરિદ્વાર.
અમે નેસડી દ્વાર જઈ.
અમે નેસડી દ્વાર જઈએ છીએ, 12 દિવસની જાત્રામાં જાય છે પ્રીતની. ચાલો, આપણે તૈયાર થઈ ગયા છે. ચાલો ફ્રેન્ડ્સ, બેસી ગયા છે, સામાન લોડ કરી દીધો છે. કેમ?
હા,
હા, રિક્ષામાં ભાઈ સફર કરીએ ક્યારેક ક્યારેક.
પપ્પાની એક્ટિવા લઈને આવે.
પપ્પાને એક્ટિવા લઈને આવે ને અમે રિક્ષામાં જઈએ છીએ. રિક્ષામાં આપણે બહુ ફેર્યા નથી ક્યારેક. ક્યાં રિક્ષા? ક્યારેક ક્યારેક બેહવાનો મોકો મળે, જો મજા આવે રિક્ષામાં, આનંદ આવે. તો રિક્ષા ફૂલ છે. જઈએ છીએ ગામડે. હરખના તેડ આવે રિક્ષાને તો. હા, મમ્મી પાસે જવાનું છે.
ફટાફટ.
ઉર્વિશા હરખમાં નરખમાં છે ને, આવડા પીલો આવડા પાઇપ નથી દેખાતા. ઉર્વિશા હું ગોથલિયું ગઈ જતા તગડી.
તો હું પડી હું.
હવે મેડમને વેફર ખાવી છે તો વેફર લઈ જઈએ, બરોબર? અહીંથી વનમાળે જંકશન પહોંચી ગયા છે. બસ આવે ની રાહ જોઈએ. ચાલો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે જાગી ગયા છીએ. 9 વાગી ગયા. કેટલા વાગેલા? 8:30, 8:30 વાગ્યા છે. મસ્ત સકલા બોલે છે અહીંયા. ઘણા બધા ચકલી ઘર છે, ચકલી ઘર ને વિવાન વિવાન ફટાકડા ફોડશો તું? ક્યાં ફોડ્યા તે? હા, પછી ઓલા ફટાકડા લેવા જોઈ લીધા તે? હા, તું નાયક બાકી છો? બાકી છે. તો કુવો ભાઈ ને કે મારે રેમ કેતો
લઈ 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 લઈ
નાઈ નાઈ કરી લેવું કેતો.
લઈ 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 લઈ.
જો વિવાન અત્યારે ફટાકડા ફોડે છે ને આપણે પહોંચી ગયા છે. મસ્ત ચકલી ઘર છે, પણ હું જઈ ગયો તો ચકલી ક્યાંક વહી ગઈ. આમ ચકલી સામે બહાર બોલે છે, તો અમે એક ચકલી બેઠી છે અહીંયા. અને આ છે આપણે આ સાળી સાહિબા.
Hi guys.
Hi guys, આપણે આપણા સસરાની ઘરે પહોંચી ગયા છે અને આ લોકો છે. ગાઈસ, નાવાનું છે? હા, આ ગાઈસ 48 કલાકથી નાયા નથી, વાડીનું કામ કરે છે. અને અમારા આ શાંતુબા છે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ લીલબા છે અમારા માં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
Good morning.
Good morning.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો આને હવે ગોદડું છે ને ભાઈ, બહુ તાણ કરે છે આપણે.
મળવા આવી છે ને એટલે હવે એકદમ નહીં ઊભી થાય, આરામ કરવા આવી.
હા, જો આ
રોટલા ઘડી ઘડીને થાકી ગઈ છે.
હા થાકી ગઈ છે.
નકરા રોટલા જ ઘડાવ્યા કરે.
આ મારા હાહુ છે, જો એની બેહવાની સ્ટાઇલ જોવો અને અત્યારે આની બેહવાની સ્ટાઇલ જોવો છે ને સેમ. હા, હવે ઊભું નતા આવું?
આગળ એવું થાય, તમે હજી છાસ ઊભા, તમારે વહેલું જાગવાનું હોય અહીંયા.
આ તમારે હારાન કરશે ને જ્યાં એને હારાન કરશે.
હા
એટલે મારે વહેલું જાગવાનું હોય.
હા.
હા, કાલથી જાગી જજો.
<laughs>
હા, ગઢમાં.
કાબા.
હા, ગૌઠામાં છે અમારા ઉડીસાના ગૌઠાબા, એટલે મારા ગૌઠાબા.
હા, બધાને હૈયારા જ હોય ને એમાં.
હા,
એના હતા.
હે ફટાકડા જો.
હાલો ફટાકડા જોઈ. હા,
હાલો ભાઈ, ફટાકડા જોઈ લે આપણે છે ને ભાઈ. અત્યારે 8:30 વાગી ગયા છે ને અમે પહોંચી ગયા હતા 2:30 વાગે અહીંયા. જો આપણે ફટાકડા લાવ્યા છીએ. આ તુલી મેડમને અત્યારે જોવાની બહુ જ ઈચ્છા થાય છે. એમ થોડાક જ લાગશે. જો ભાઈ, આમાં છે ફટાકડા, બહુ બધા ફટાકડા છે. ખોલ તો ખબર પડે, આમ આખું ઠલવી નાખ ને તો. જો એને હરખ કેટલો ફટાકડા ખોલવાનો. જોઈએ બીજા ઢોળાય ન જાય. બોક્સ બોક્સ નકરા. ચલો ભાઈ, ઝાડવા છે, આ કંઈક હળી સ્ટેક છે, આ દોરી, આ બીડી બોમ્બ ના તો 6 પેકેટ લાવ્યા છે ભાઈ. આ લોકોને બીડી બોમ્બ જ ફોડવા હતા, બરોબર. એચવી ના એ બે છે, મરચી બોમ્બ છે એ બે, હુતલી બોમ્બ, હુતલી બોમ્બ નું હજી એક પેકેટ છે, આ રહ્યું. નહીં, આ હુતલી બોમ્બ છે, આ ત્રણ સુતલી બોમ્બ છે, આ ભૂમચકડી, એક ભૂમચકડી, હજી એક ભૂમચકડી અહીંયા રહી, અને આ 4 ભૂમચકડી, આ એક ઝાડવું, આ ઝાડવું છે, આ ઝાડવું છે, એક રોકેટ છે, બે ફૂલઝડીના છે ભાઈ મમ્મી માટે.
એ આ રહી ભૂમચકડી. ત્રણ છે. આ રોકેટ છે, આ ફૂલઝડી છે, આ બે રોકેટ.
ઈ રોકેટ છે, આ એ તડતડિયા જેવું કંઈક છે.
આ ચીટપીટ.
આ તો અમે લાવ્યા હતા,
હા, એ તમે જ લે.
એ કંઈક હતું એમાં. હવે એમાંય તડતડિયા જેવું છે, પોપ એટલે તડતડિયા.
આમ પોપ પોપ છે.
આ મોટા ઝાડવા કંઈક છે. અને સૌથી મેન વસ્તુ તો આમાં છે. કેમ થાય, ખુલી જા, ખોલ તો. મોંઘી માયલી છે, ખુલશે? ઓલા બે કાઢવા પડે કાન અહીંથી. ટેપ મારેલી છે. કાંઈ નહીં, રહેવા દે હાલી, પછી બતાવીશું. એમાં ભાઈ છે ને, હા, 5 કોઠી છે, જબરજસ્ત લાડવા છે, બરોબર. જે આપણા ફટાકડા છે.
તો ફોડવા આવી જાજો બધા ફટાકડા.
લે ઉભો ભાઈ. હા વિવાન, શું કરશો તું?
બકાતા બોલો.
બકાટા ફૂટતા કેમ નથી તાથી બકાટા? ભાઈ ફટાકડા ને બકાટા કહે છે.
આ કોનું છે આ પેકેટ તારું?
જો ચકલી આવી છે, મસ્ત અવાજ આવે છે,
એકાદ એમબી વાળું છે.
આનો અવાજ કંઈક અલગ જ હોય.
આપણે લેવાય છે.
રાજુલાથી ઓ બાપા.
ચલો ભાઈ, મસ્ત વ્યૂ છે હો ગામડાનો. ચાલો હવે નાહી લઈ, બરોબર? પૂર્વ તું નાહી લીધો કે બાકી છો?
ડોલ ભરાઈ ગઈ મારી.
હું નથી નાયો.
નથી નાહ્યો ને તો હાલો બધા એક હારે નાહી નથી.
જા જા.
વિવાનભાઈ ને હરખ.
ઓય વિવાન.
અડતો નહીં, અડતો નહીં.